ધણી માતંગ દેવને અહીંથી હું વંદન કરું છું. વંદન કરું છું આ પવિત્ર તેજાર ભૂમિને. વંદન કરું છું અહીંના જે માતંગ મામૈદેવ પરિવારમાં થયેલા ધર્મગુરુઓને વંદન કરી હું મારી વાતને આગળ વધારીશ. મંચસ્થ બિરાજમાન સૌ મહાનુભાવ શક્તિ, શ્રોતા શક્તિમાં બિરાજમાન સર્વે માતાઓ અને ભાઈઓ અને બહેનો, મારી જ્ઞાનની મર્યાદા, સમયની મર્યાદાને ધ્યાનમાં રાખી બહુ જ ઓછા સમયમાં વધુ વિગત આપવાનો એક નમ્ર પ્રયાસ કરીશ. વિદેશ ઇતિહાસકાર તેમજ બીજે ગોખલે અને મલ્લીનાથ જેવા ઇતિહાસકારોએ કહ્યું છે કે ઇતિહાસ માનવીની આશાઓ નિરાશાઓની વિસ્તૃત ગાથા છે. વર્તમાન સમયની સાથે ચાલવું એ સમયની માંગ છે, પણ ઇતિહાસને ભૂલવો ન જોઈએ. કોઈ પણ કોમ કે જાતિ કે પ્રદેશ પોતાના ઇતિહાસને ભૂલે છે, એ કોમ, એ જાતિ, એ પ્રદેશ દિશાહીન થઈ જાય છે. કુલનું ગૌરવ, સમાજનું ગૌરવ અને રાષ્ટ્રનું ગૌરવ માનવતાવાદને સાકાર કરે છે. આજ આ પવિત્ર ભૂમિ ઉપર હું તો વારંવાર આવ્યો. 12 વર્ષ સુધી અમારા પ્રમુખ સાવસી જાડેજા સ્વર્ગવાસી, એની સાથે અવારનવાર અહીંયા આવું આ ભૂમિ ઉપર. પણ આજે આવવાનું થતાં વિશેષ વાત નહીં કરું, સંક્ષિપ્તમાં આપણે ઇતિહાસથી અવગત કરીશ. ધણી માતંગદેવ આજથી 1100 વર્ષ પહેલા ગોહિલવાડથી આ ભૂમિ ઉપર આવેલા. માતંગદેવ મહાપંથમાં જોડાયેલા હતા. ત્યારબાદ એણે બારમતી તીર્થની અહીંયા સ્થાપના કરી અને ખેરાજ ખિયાણી અને એમના ધર્મપત્ની તારાદેવી અહીં જજમાન થયા અને બારમતી તીર્થની આ સ્થાપના કરી. અને આ ધર્મ અર્થવેદ આધારિત છે, જેને કહેવાય પંચોરથ ધર્મ. યુધિષ્ઠર, ભીમ, અર્જુન, પાંડવો આ ધર્મમાં જોડાયેલા હતા. પ્રહલાદ પણ આ ધર્મમાં જોડાયેલા હતા. દાદાએ અહીં મેઘવાળોને ઘણો બધો ધર્મનો વ્યાપક પ્રચાર કર્યો. એ સમયમાં કેવી હાલત પરિસ્થિતિ હશે, 10મી સદી, 9મી સદીની ઉત્તરાર્ધ ભાગમાં. તો માતંગદેવનો જન્મ વિક્રમ સંવત 943 કૃષ્ણ પક્ષ મહાસુદી ત્રીજના દિવસે શુભ ચોઘડીએ મધ્યરાત્રિએ થયો, શનિવારના દિવસે. 160 વર્ષની આવરદા લીધી. 160 વર્ષની, 160 વર્ષમાં એમણે કેટલું કાર્ય કર્યું છે દાદાએ, હે? આ ઇતિહાસ તો મારા રોમ રોમમાં છે. <laughs> આ પંથથી એકદમ હું વાકેફ છું. મારા પિતાશ્રી આમાં જોડાયેલા હતા, મારા દાદા આમાં જોડાયેલા હતા આ પંથમાં. આ મહાપંથ છે. 160 વર્ષની ઉંમર લઈ વિક્રમ સંવત 1103 અને વૈશાખ સુદ ત્રીજ અને સોમવારના દિવસે સ્વર્ગવાસી થયા છે, સ્વધામ સિધાયા. સચરાચર કહેવાય, સચરાચર સહદેવ પોતાની જીવન લીલા પૂર્ણ કરી છે. એમના બાદ લુણંગદેવ થયા. એનો ઇતિહાસ જબરજસ્ત છે. એમનો જન્મ વિક્રમ સંવત 1024માં થયો અને 140 વર્ષની અવસ્થા લીધી, 140 વર્ષની. અને વિક્રમ સંવત 1164માં એમણે પોતાની જીવન લીલા પૂર્ણ કરી. ચૈતર માસ અને ચોથ, દાદા ચોથ વઈ, ભૂલ થઈએ તો ક્ષમા કરીજા. લગભગ તો મુંજી સ્મૃતિ में ઇતિહાસ સજો પયો આહે, <laughs> समय न આહે, પણ સંક્ષિપ્ત में આઉં ગાલ કરીંધોસ. મતઈ દેવ થયા, માતઈ દેવ. એમનો જન્મ સંવત બોલી, સંવત 1110માં થયો અને 1240માં પણ એમણે પોતાની જીવન લીલા પૂર્ણ કરી. એમની અવસ્થા 130 વર્ષની હતી. ત્યારબાદ મામઈ દેવ. મામઈદેવનો જન્મ સંવત 1191માં અને 1340માં એમણે પોતાની જીવન લીલા પૂર્ણ કરી. એમણે પણ 120 વર્ષની આવરદા લીધી. આવો જાજરમાન ઇતિહાસ છે. હવે વાત મુખ્ય પદ્ધરગઢની કરવી છે, અસપત વાઘેલાની. અહીંયા માતંગદેવે, ધણી માતંગદેવે એનો વધ કર્યો. ગોહિલવાડથી જ્યારે આવે છે ત્યારે ચંદુઆ ડુંગર ઉપર તપ યોગ સાધના દ્વારા મેઘવાળોને એકદમ ધર્મથી જે વિમુખ હતા એમને આ ધર્મ સાથે જોડ્યા અને ઘણી બધી વાતો કરી. જામ લાખાના વારસદાર જેવોજી અને ઓઠોજી માતંગદેવને અહીં મળવા આવે છે. રાધણ પરની અહીંયા નજદીકે પૂર નદી છે, ત્યાં એમનું મેલાણ લશ્કર આવે છે. અસપત વાઘેલાને ખબર પડે છે કે આ સિંધના રાજકુમારો અહીં દાદા માતંગ સાથે જો જોડાણ કરશે, માતંગદેવ તો શક્તિશાળી હતા, તો મારી સત્તા જતી રહેશે. અને ખેરાજ ખિયાણીને નજરબંધ કર્યો અને સમગ્ર રસોલાને જીવતા બાળી નાખવાની એણે યોજના બનાવી. આ વાત દાદાને ખબર પડી અને સંક્ષિપ્તમાં કહું છું કે આ જગ્યા ઉપર દાદાએ અસપત વાઘેલાનો વધ કર્યો.
હવે વાત સંક્ષિપ્તમાં કરીશ કે જામ લાખો તે વખતે જાડેજાઓ અહીંયા નતા, સમા સરદારો હતા, કાઠીઓ હતા, ચાવડાઓ હતા અને વાઘેલાઓ સરદાર હતા. પણ જાડેજાનો પ્રવેશ વિક્રમ સંવત 1203માં થયો. જામ લાખો ને લાખિયા આવે. વિક્રમ સંવત 1203થી 1231 સુધી એમની રાજ્યસત્તા હતી ને લાખો ને લાખિયા. લાખાના પુત્ર રતા રાયધણજી થયા. એણે વિક્રમ સંવત 1231થી 71 સુધી રાજ્ય વ્યવસ્થા ચલાવી. એમના સમકાલીન માતઈદેવ. હંમેશા ઇતિહાસને ભૂગોળ અને સમકાલીન સાથે સરખાવવો જોઈએ. માતઈદેવ એમણે ઘણી બધું કામ કર્યું એમણે. અને અષાઢી બીજની જે પરંપરા થઈ એ લાખિયાવીરાથી પ્રારંભ થઈ. અને ત્યારે એના સમકાલીન ગરીબનાથ હતા ભડલી ઉપર, અને રાતો ફેટ બાંધ્યો. અને પૃથ્વીરાજ ચૌહાણના સમકાલીન તે વખતે દિલ્હી ઉપર ઈસવીસન 1192માં પૃથ્વીરાજ ચૌહાણની સત્તા હતી. પૃથ્વીરાજ ચૌહાણને એણે ઘોડાઓ અને ઊંટની મદદ કરેલી. એ વખતે આષાઢી બીજ ત્યાંથી પ્રારંભ થયો. અને ગરીબનાથ બાપુના રતા રાયધણને આશીર્વાદ હતા. 36 પન્ના બતાવી માતઈ દેવે રતા રાયધણને નિયમ કે માતંગદેવ ક્યારે પણ જાતર કરે કે તેજારની જાત્રા કરે તો રાજ તરફથી એને મદદ મળવી જોઈએ, ખોટી પરેશાની ન થવી જોઈએ, ક્યાં પણ ગુનો થાય તો મૃત્યુદંડ ના આપવાનો, મેઘવારોને જમીન આપવાની, ખેતી કરવા માટે રોજગાર આપો, એવા કેટલા નિયમો બતાવ્યા. અને એ જો નિયમ તમે રાખશો તો તમારી સત્તા અવિચળ રહેશે. એવા 36 પન્નાઓ બતાવી છે જામ રાયધણજીને. ને રાયધણજીના 4 પુત્ર થયા, દેદાજી, ઓઠાજી, ગજણજી અને હોથીજી. એમાં જામ મૂળોજી થયા. એ મૂળોજીના સમકાલીન મામઈદેવ. અને હબાઈ ઉપર આવતા એમને વાઘેલાઓ પરેશાન કરતા. ત્યારે વાઘેલાઓની સત્તા જોરમાં બાર ગામ ગેડીની ધુરાસી, ત્યારે એ મામાદેવ એમને માર્ગદર્શન આપતા. એટલે વાતો ઘણી છે, આપણી પાસે સમયનો અભાવ છે, એટલે વધારે વાત ન કરતા હું સંક્ષિપ્તમાં વાત કરી અને મારી વાણીને વિરામ આપી દઈશ. મુખ્યત્વે વાત એ કરવાની છે, એક જ નાની વાત, કે જામ રાયધણજીના પુત્ર જામ મૂળવજી થયા ત્યારે મમ્મઈ દેવે એને ઘણી બધી મદદ કરેલી. અને મેઘવાળ સમાજમાં પણ 36 ધ્રોપ બતાવેલ છે. એમાં 33 નંબરનો છે ને ધ્રોપ, ક્રોધ છે. ક્રોધ પાકે ક્રોધ ન કરે છે, પાંજી ઉપાસના નષ્ટ થઈ એને.
પાંકે વતાયો રાજી રાજી રહેણો, માન સન્માન મિલે ન મિલે, પાંકે રાજી રહેજો ભાઈ. ક્રોધ આય ને ઈ પાંજી ઉપાસના કે નષ્ટ કરી વઞે, પાંજી જેકો ઉર્જા આય, તેજસ્વીતા આય, નષ્ટ થઈ વઞે. એટલે 36 ધોત મેં હિકડી જ ગાલ કરિયાં તો, મૂંખે મળે રંજસ થાય, પણ સમયના અભાવને કારણે હું મારી વાણીને વિરામ આપું છું. જય શ્રી ધણી માતંગ દેવની જય.